બેફામ દોડી રહેલા ડમ્પર ચાલકે સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને ગોળીની સ્પીડે અડફેટી લીધો હતો ગણતરીના કલાકોમાં જ પાલ દ્વારા ડમ્પરના ચાલકને ઝડપી લેવામાં આવ્યો સુરતમાં અકસ્માતના બનાવો દિવસે દિવસે નોંધાતા હોય છે ત્યારે વધુ એક અકસ્માત અને તેના હજ મજાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે સુરતના પાલ વિસ્તારમાં બેફામ દોડી રહેલા ડમ્પર ચાલકે સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને ગોળીની સ્પીડે અડફેટે લીધો હતો ત્યારબાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો જ્યારે આ વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે મળતી માહિતી પ્રમાણે છે જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સિગ્નલ બંધ થઈ ગયું હોવા છતાં પણ ડમ્પર ચાલક પુરપાડ ઝડપે આવે છે અને દરમિયાન વેદાંત જે સિગ્નલ પર ઉભો છે તે ખોલી ગયો હોવાથી સાયકલ લઈને પસાર થવાનો પ્રયાસ કરે છે ત્યારે ડમ્પર ચાલક આવીને ફૂટબોલ ની ફંગાવી દે છે આ મામલે પાલ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં ગણતરીના કલાકોમાં જ પાલ પોલીસ દ્વારા ડમ્પર ચાલકને ઝડપે પાડવામાં આવ્યો હતો ચાલકે બાળકને અડકેલી લીધું જી શું છે આખી ઘટના અને પોલીસે કઈ રીતે કાર્યવાહી કરી ગઈ તારીખ 16 11 24 ના રોજ બપોરના સમયે એક ડમ્પર ચાલક ભેસાણથી થી તરફ આવતો હતો તે દરમિયાન એક વિદ્યાર્થી ટ્યુશન જતો સાયકલ લઈને ત્યારે સિગ્નલ ઉપર ડમ્પરના ઓવર સ્પીડના કારણે અકસ્માત થયેલ છે એમાં વિદ્યાર્થીને જમણા પગે ફ્રેક્ચર થયેલું છે અને આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ટ્રક ડ્રાઈવરને ડિટેન કરેલ છે આગળ ફરિયાદની પ્રોસેસ કરી અને તપાસના કામે ડ્રાઈવરની અટક કરવામાં આવેલી છે અને વધુ પૂછપરછ આ બાબતે ચાલુમાં છે અત્યારે આ રોડ ઉપર અત્યારે અન્ય વાહનો પણ ડમ્પરોના લાયસન્સ અંગે ચેકિંગની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે આના આધારે જે ઘટના જગ્યા છે તેના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવેલ છે તપાસના કામે અને તે અંગે યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી તપાસના અંગે ચાલુ કરવામાં આવેલ છે ચાલકે શું જણાવ્યું છે જે પ્રમાણે ઘટના બની છે તેને લઈને ચાલકે એવું જાણે કે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી અને તે દરમિયાન બનાવ બનેલો છે એટલે આ સિગ્નલ ખરેખર બંધ થઈ ગયેલું હતું કે કેમ એ અંગે પણ પોલીસ અત્યારે સીસીટીવી આધારે તપાસ ચાલુ કરેલ છે કેમેરામેન સેનેલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે